સાહેબ, અમારા ગામમાં એક નાનકડી પહેલાં પ્રસૂતિ જે એક દીકરીને ઉપડી હતી. એ દીકરીની પ્રસૂતિ ઉપડતા 108ને ફોન કરવામાં આવ્યો હતો, પણ રસ્તાના કોઈ ઠેકાણા નહીં અને રસ્તાના અભાવે એ પ્રસૂતિને અમે ગ્રામજનો અને ફળિયાના મિત્રો બોલાવીને એમને જોડીમાં નાખીને અહીંયાથી અમે લગભગ 3 કિલોમીટર દૂર ઠેઠ સરિયાપાણી સુધી એને જોડીમાં 108 આવી ત્યાં સુધી એને લઈ જવામાં આવી. અને હાલમાં તમે જોઈ રહ્યા છો કે અહીંયાથી જે પ્રસૂતિની પીડા ઉપડી હતી એ બેનને અમને લઈ જતામાં કોઈ ઠેકાણે રસ્તામાં કે કોઈકને તમે જોયું હશે કે કોઈ જગ્યાએ નાળું નથી આવેલું, કોઈ જગ્યાએ કશું રોડનું કોઈ એ આવેલું નથી. તો અમે સરકારને વિનંતી કરીએ કે અહીંયા શાળા નંબર 1થી અને શાળા નંબર 2 સુધી જવાનો રસ્તો અને શાળા નંબર 1થી ઠેઠ કડીપાણીને રસ્તો જોડતો રસ્તો છે. એમાં પહેલું જ ગામ આવે છે કુટબી, બીજા નંબરમાં આવે છે પડવાણી અને ત્રીજા નંબરમાં આવે છે મોગરા, ચીખલી અને કડીપાણી. આ રસ્તો આશરે કહેવા જઈએ તો લગભગ સાહેબ 15થી 20 કિલોમીટરનો હશે, પરંતુ આ એકબીજાને ફળિયાના જોડતા એમાં લગભગ અમારા ગામની અંદર સાતેક ફળિયા આવેલા છે, પણ સાતે સાત ફળિયામાં અમને ફળિયા વાઇઝ કોઈ રસ્તા નથી કે કોઈ આરસીસી નથી કે કોઈ જ નથી. માટે સરકારને વિનંતી કરીએ અમે કે જો વહેલી તકે અમારી અરજી સ્વીકારે અને કામ કરી આપે એ અમે માંગ કરીએ છીએ. સાહેબ, ગયા વર્ષે અમારા ગામના યુવાન મિત્રોએ થોડાક હોશિયાર જેવા છે અને થોડાક ભણેલા ગણેલા એવા લોકો થોડીક સાહેબને વાત કરી હતી, તો એ સાહેબે ધ્યાને લઈ ધ્યાન દોરી હતી. એ આવ્યા હતા, પણ સાહેબે સર્વે પણ કરાવ્યું અને ગામડે ગામડે આમ થોડેક સુધી ફર્યા, આ બાજુ બી ફર્યા, પણ એનું કોઈ નિરાકરણ આવેલું નથી.
શું માંગણી છે તમારી?
સર, માંગણી તો અમારી એક જ છે કે આટલા વર્ષો સુધી, આઝાદીના 75 વર્ષો થઈ ગયા છે, તે છતાં આ ભુંડમારીયા ગામની અંદર કોઈ જ વિકાસ દેખાતો નથી. અને સરકાર દ્વારા કહેવામાં આવે છે કે અમૃત મહોત્સવ ઉજવીએ છીએ અમે, પણ અમૃત મહોત્સવ તો અમે અહીં કોઈ દેખાતું જ નથી અને આનું કોઈ વિકાસ દેખાતો નથી. તો અમારે હવે કોના કહેવું? ભીલ રમેશભાઈ સનાભાઈ, ભુંડમારિયા.
કયું ગામ?
સમસ્યા છે?
અમારા ગામમાં એ સમસ્યા છે કે અમે અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ છીએ. અમે સ્કૂલે જવા માટે નાના બાળકોને પણ તકલીફ પડે છે અને અમારે ત્યાં સ્કૂલ કે સ્કૂલે જવા માટે રસ્તા કે કંઈ પણ વ્યવસ્થા છે નથી અને આરોગ્યની પણ કંઈ જાતની વ્યવસ્થા નથી. જેથી અમે સરકારને એ વિનંતી કરીએ છીએ કે અમારે ત્યાં રોડ રસ્તા બનાવી આપે અને
તમારે રોડ રસ્તા નથી, એના લીધે તમારા અભ્યાસ પર કેટલી અસર પડે છે?
હા, ખૂબ જ અસર પડે છે. રોડ રસ્તા નથી એના કારણે નાના બાળકો સ્કૂલે જાય છે ને ત્યારે આ નદી નાળા ઓળંગીને જવું પડે છે, એટલે ત્યાં કોઈ વખત પાણી બી આવી જાય ત્યારે નાના બાળકો ત્યાં સ્કૂલે ઘેરાઈ જાય છે અને ઘરે આવી શકતા નથી, જેથી વાલીઓ પણ લેવા જઈ શકતા નથી.
ગઈકાલે જે વિડીયો બનાવીને વાયરલ થયો હતો તેમાં શું વિગત હતી?
આ ગઈકાલે જે વિડીયો વાયરલ થયો હતો જેમાં એક પ્રસ્તુતા હતી જેને એક રોડ રસ્તા ના હોવાના કારણે જેથી અમે 108ને પણ ફોન કર્યો હતો, જ્યારે અમે 2થી 3 કિલોમીટર જેટલું આ પ્રસ્તુતાને લઈ જતા હતા, જ્યારે એ પ્રસ્તુતાને રસ્તામાં જ ડિલિવરી થઈ હતી અને ત્યાંથી થોડો અડધા કિલોમીટર જેટલું ચાલીને ગયા પછી ત્યાં રોડ રસ્તા આવ્યા પછી એમ્બ્યુલન્સ ત્યાંથી એ પ્રસ્તુતાને લઈ ગઈ હતી.
તમારી શું માંગણી છે?
અમારી એ માંગણી છે કે અમારા ગામમાં રોડ રસ્તા અને આરોગ્યની વ્યવસ્થા કરી આપે અને બાળકોને જવા આવવા માટે સ્કૂલે બહુ તકલીફ પડે છે, એટલે રોડ રસ્તા જોઈએ.
શું નામ છે તમારું?
મારું નામ બિલ હરાદ કરશન, ગામ ભુંડ મારીયા.
એટલે અમારા ગામમાં એક છોકરીનો ડિલિવરી હતો, ડિલિવરીનો એમાં તકલીફ પડી હતી, એટલે અહીંયા ગામમાં 108 આવી નહોતી શકતી, એટલે લગભગ 3 કિલોમીટર અમે ઉચકીને લઈ ગયા. એટલે નસવાડી તાલુકામાં આવે છે સરઈપાણી, કંઈ દુગદા લાગે, દુગદાથી 108 આવે એટલે સરઈપાણી આવે, અહીંથી ઉચકીને લઈ ગયા. રસ્તામાં જ ડિલિવરી થઈ ગયું. પછી લગભગ અડધો કિલોમીટર ઉચકીને લઈ ગયા અને પછી 108માં મેલીને પછી દુગદા લઈ ગયા.
ઉચકીને લઈ જવાનું કારણ શું?
રસ્તાના કારણે સાહેબ. રસ્તો તમે જોઈ શકો છો ને, આ ફળિયા ફળિયા દીઠ રસ્તો જ નથી, કાસો રસ્તો બી નથી કે બાઇકો નહીં જઈ શકતી સાહેબ. તો પછી 108 કેવી રીતે આવે સાહેબ? ને શાળા અમારો એક નંબર શાળા છે, અહીંથી લગભગ આખું ગામ અંદર છે ને શાળા એ 60 પર છે. છેલ્લું ગામડું છે જડુલી, જડુલીથી લગભગ સીમાડા પર છે ને આખું ગામ અંદર છે, એટલે 3 કે 4 કિલોમીટર છે આખું ગામ અંદર. એટલે અહીંથી છોરા જાય છે ભણવા, પણ હવે વધારે વરસાદ પડી જાય નદી કારણે જઈ નહીં શકતા નિશાળે,
એટલે ભણતર બી બગડે છે.
બગડે છે એમ. હવે આખું ગામ જ અંદર છે. શાળા નંબર 1 છે ને અહીંથી રૂટ છે પાકો, પણ ગામ અંદર છે આખું એમ 2 કે 3 કિલોમીટર, એટલે આગળ 108 આવી નહીં શકતી, એના કારણે.
અને નદી નાળા છે.